નમસ્કાર મિત્રો, હું છું HD Thakor. આજે અમારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે હું શ્રી ભીમનાથ મહાદેવના દર્શન કરાવવા માગું છું, જે મંદિર દ્રૌપદી કુંડના નામે ઓળખાય છે અને આ મંદિર જંગલની વચ્ચે આવેલું છે. અમદાવાદથી 107 કિલોમીટર અને ધાંગધ્રાથી 15 કિલોમીટર દૂર આવેલું છે આ મંદિર. ફરતી બાજુ જંગલ છે અને વચમાં આ મંદિર છે, જ્યાં શ્રાવણ મહિનામાં સ્નાન કરવાનું વધારે મહાત્મ્ય છે અને દર અમાસ, ભાદરવી અમાસના દિવસે અહીંયા મેળો ભરાય છે, એટલે કે નવરાત્રિના આગલા દિવસે. તો ચાલો હું તમને ભીમનાથ મહાદેવના દર્શન કરાવું. તો આ છે ભીમનાથ મહાદેવનું મંદિર, જે પ્રાચીન તીર્થ સ્થળ એટલે કે દ્રૌપદી કુંડના નામથી પણ ઓળખાય છે. આ મૂર્તિની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી હતી. તો આજે મેં અને મારી ફેમિલીએ શ્રી મહાદેવના દર્શન કર્યા. આ મંદિર ઘણું પ્રાચીન છે અને જે શિવલિંગની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી છે. લગભગ 5000 વર્ષ જૂની આ શિવલિંગ છે. ત્યાં દર્શન કરવાનું મહાત્મ્ય પણ ઘણું છે. અને આ છે ભીમકુંડ, જે પાંડવો દ્વારા જે ભીમકુંડ બનાવવામાં આવેલું છે, જે ભીમકુંડના નામે ઓળખાય છે. અને આજે ત્યાં સ્નાન કરવાનું મહત્વ પણ ઘણું છે.
હાલો, હું તમને એ જગ્યા બતાવું જ્યાં પાંડવો છેલ્લો ફેરો કર્યા હતા. તો આ એ જ વરખડીનું ઝાડ છે જ્યાં પાંડવોએ છેલ્લો ફેરો કર્યા હતા. ત્યાં પૌરાણિક ચોરી પણ આવેલી છે, જે બહેનો દર્શન કરી રહી છે. આ એ જ ચોરી છે. અને અહીંયાથી થોડેક દૂર ગાયની ખરી પણ આવેલી છે અને એક ભીમ પગલું પણ આવેલું છે, જ્યાં વનવાસ દરમિયાન પાંડવોને તરસ લાગતા ભીમે પોતાના પગેથી પાતાળનું પાણી બહાર કાઢેલું અને તે જગ્યાએ હજી પણ મીઠું પાણી છે અને બાકી બધી જમીનની અંદર ખારા પાણી નીકળે છે. અને મંદિરની સામે ત્યાં એક નાનો મેળો ભરાય છે. ત્યાં આજુબાજુના લોકો તેમજ દૂર દૂરથી માણસો આજે દર્શન કરવા આવે છે. તો મેળાનું પણ હું દર્શન કરાવીશ નેક્સ્ટ વિડીયોમાં. તો આ સાથે જ અમે અમારો અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ.